જ્યારે પોલીસ ભૂતકાળમાં તેમના સિનિયર અધિકારીઓએ જે વેઠ્યું હોય તેમાંથી કંઈ શીખતી નથી અને ત્યારબાદ જો તે કોઈ ભૂલ કરે છે તે પછી તેને પરિણામ પણ ભોગવવું પડે છે. ભૂતકાળમાં એન્કાઉન્ટરમાં જે પોલીસ અમલદારો જેલમાં ગયા હતા તેમાંથી આ પોલીસ અધિકારીઓએ શીખવાનું હતું, પરંતુ તે હેપી ટ્રિગર થાય છે અને ગેંડિયા બને છે રક્ત રંજિત. હવે કોર્ટ આદેશ કરે છે કે આ પીએસઆઈ અને તેમના સાથેના કર્મચારીઓના વિરુદ્ધમાં હત્યાનો ગુનો નોંધો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. છ નવેમ્બર બે હજાર એકવીસ પાટડીનું ગેંડિયા છે તે રાત્રિના સમયે રક્તરંજિત બન્યું હતું, કેમ કે બજાણાના police sub inspector Virendrasinh N જાડેજાને માહિતી મળી હતી કે હનીફ ખાન મલેક જે પોતે અનેક ગુનામાં ફરાર છે તે પોતે અત્યારે ગેંડિયામાં તેના ઘરે આવી પહોંચ્યો છે અને વિરેન્દ્રસિંહ એન જાડેજા અને તેમના સાથે રહેલા પોલીસ કર્મચારીઓ ખાનગી વાહન લઈ આ ગેંડિયા ગામમાં પહોંચે છે. હનીફ ખાન મલેક છે તેને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ હનીફ ખાન મલેક પોતે ક્રાઇમની દુનિયા અને તેના નિયમનો જાણકાર હતો. પોલીસના સાથે તે વાહનમાં બેસવા માટે બોલાચાલી કરે છે અને ઝપાઝપી સુધી પણ વાત પહોંચે છે. વિરેન્દ્રસિંહ એન જાડેજા પાસે રહેલી સર્વિસ રિવોલ્વરથી તે પહેલા આ હનીફ ખાન મલેક છે તેની છાતીમાં ગોળી ધરબી દે છે અને હનીફ ખાન મલેકની છાતીમાં ગોળી ધરબી દીધા બાદ આ હનીફ ખાન મલેકના પરિવારજનો આ પીએસઆઈ અને તેમના પોલીસ કર્મી પર હુમલાનો પ્રયાસ કરે છે અને ફરી એક વખત આ વિરેન્દ્રસિંહ એન જાડેજા જે તત્કાલીન બજાણાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા તે હનીફ ખાન મલેકના ચૌદ વર્ષના પુત્ર નદીમ ખાનની છાતીમાં પણ ગોળી ધરબી દે છે. રાત્રિના સમયે આ ગેડિયા ગામ રક્તરંજિત થાય છે. બે વ્યક્તિઓ છે તે પોલીસ સાથે ઝપાઝપીમાં માર્યા જાય છે અને આ સબ ઇન્સ્પેક્ટર અને તેમનો સ્ટાફ આ હનીફ ખાન મલેકના પરિવારના વિરુદ્ધમાં ગુનો દાખલ કરે છે. પરંતુ તે જ સમયે આ હનીફ ખાન મલેકની પુત્રી સુહાના ખાન તે પોતે કોર્ટના દરવાજા ખટખટાવે છે અને આ પીએસઆઈ અને તેમના સાથે રહેલા પોલીસ કર્મચારીઓ ગેરકાયદેસર રીતે તેમના પિતા અને તેમના ભાઈ છે તેમની હત્યા કરી દીધી હતી. આ મામલો લાંબો ચાલે છે અને અંતે ધાંગધ્રાની જે ચીફ કોર્ટ છે તે પોતે આદેશ આપે છે કે આ પીએસઆઈ વિરેન્દ્રસિંહ એન જાડેજા અને તેમના સહિત છ પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં હત્યાનો ગુનો નોંધવામાં આવે. ભૂતકાળમાં જે પ્રકારે એન્કાઉન્ટરની ઘટનાઓ બની હતી તે સમયે આ પોલીસ અમલદારો જ્યારે જેલમાં ગયા હતા ત્યારે સરકાર પણ તેમના પડખે નહોતી ઊભી રહી. આ ગુજરાતની પોલીસમાં અત્યારે જે ભરતી થયેલા પોલીસ અમલદારો અને કર્મચારીઓએ યાદ રાખવાની જરૂર છે અને સાથે જો તમારા ઉપરી અધિકારી તમને જો કાયદા વિરુદ્ધનો કોઈ ખોટો આદેશ આપે તો તે આદેશથી બચવાનો પ્રયાસ કરજો અથવા તમારા ઉપરી અધિકારીને કહી દેજો કે આ કાયદા બહારની વાત છે ને આ કામ નહીં થાય. અન્યથા જો તમારો સમય કપરો ચાલુ થયો તે સમયે આ ઉપરી અધિકારીઓ પણ તમારા પડખે નહીં ઊભા રહે. આ કડવી હકીકત છે અને આ ભૂતકાળની હકીકત છે. હવે સુરેન્દ્રનગરની પોલીસ આ પીએસઆઈ વિરેન્દ્રસિંહ એન જાડેજા અને તેમના સહિત છ પોલીસ કર્મીઓ છે તેમની ધરપકડ કરશે અને કાયદાકીય કાર્યવાહી પણ કરશે. આમ વિરેન્દ્રસિંહ એન જાડેજા અને તેમના સાથે રહેલા પોલીસ કર્મચારીઓ હવે જેલમાં જશે અને મામલો આગળ કોર્ટમાં પણ ચાલશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.